આંખેથી જ બાળ સમજાવે, તે દુની જ નીંદ રૂનાવે. એને આંખેથી જ બાળ સમજાવે, તે દુની જ નીંદ રૂનાવે. જ્યો જ્યો પણ હાથ ચોલીને તાંડતા તો રે હજડે તન માય રે, જેને હજડે તન માં. એ જ માતા ગાય બાળ ના ગાણા, વીરોજી રે નહીં છાના. આજ માતા ગાય બાળ ના ગાણા, વીરોજી રે નહીં છાના. આહા. પણ ચારણીને જોડી સાથીએ રે, એના વાવણી ટાણા જાય રે, એના વાવણી ટાણા જાય. તે જ દે પાળ દે ધર્મ સ્વીકાર્યો, ધોસર લઈને કાંધ પર ધાર્યો. દે પાળ દે ધર્મ સંભાર્યો, ધોહર લઈને કાંધ પર ધાર્યો. તે જ દે પાળે જ ધર્મ સંભાર્યો, ધોસર લઈને કાંધ પર ધાર્યો. ચારણોની વાણી છે એની કેવી તાકાત હોય. આ કોઈ 400-500 વર્ષ પહેલાના ઇતિહાસની વાત નથી. આવતી આઝાદી ભાવનગરના છેલ્લા મહારાજા કૃષ્ણકુમારસિંહજી અને પોતાના બાળકુંવર વીરભદ્રસિંહજી નાના છે અને એ કજીએ ચડી ગયા છે. કુંવર રોવે છે.
વૈદો, હકીમો, ડોક્ટરો, ઇલ્મીઓ, ફકીરો બધાને બોલાવ્યા, પણ કુંવર છાના નથી રહેતા. એમાં કવિશ્રી દુલ્લા કાગ મહેમાન હતા. મહારાજ કૃષ્ણકુમારસિંહજીને ભાવનગર his હાઇનેસને કવિ દુલ્લા કાગ કહે છે કે બાપુ કેમ ચિંતામાં છો? તો કે 8 દિવસથી કુંવર સૂતા નથી, કજિયો બહુ કરે છે, રોવે છે બહુ. અને દુલ્લા કાકે કીધું હાલો મને લઈ જાઓ, ક્યાં કુંવરનું ઘોડિયું છે? એ ઘોડિયામાં કુંવર કજિયો કરે છે અને વિજય કુંવરબા સાહેબ એને હાથમાં હિંચકાની દોરી લઈને હિંચોળે છે. અને આમ કુંવરની સામે દુલ્લા કાગની નજર ગઈ. સૌરાષ્ટ્રનો મજાદરનો ચારણ, પાતળી જીભમાં શારદા સાહેબ પ્રસન્ન, હૈયામાં રોજ કરતી હોકારા, દેવના ગણ સમો ગોપતો દાઈ રે ધોધ જાણે પડે ગંગ ધારા, મૂછ દાઢી અને કેશ મસ્તક તણા જમાવટ વાતની શીશ ઝુલ્લો, ઈ કાવ્યમાં શિરોમણી છે કળી કાળમાં દીપતો કવિ વર કાગ દુલ્લો. એવો દુલ્લો કાગ. આમ નજર કરી, એ દોરી મારા હાથમાં આપો. અરે કવિરાજ, આને ડોક્ટરો, વૈદો, હકીમો છાણા રાખવાનો બહુ પ્રયત્ન કર્યા, કુંવર સૂતા નથી. કે બાપને ન ખબર પડે, એને એના બાપ દાદાનો ઇતિહાસ સાંભળવો છે, એટલા માટે કજિયો કરે છે. અને દુલ્લા કાકે હાથમાં હિંચકાની દોરી લીધી અને સાહેબ હાલડું દુલ્લો કાગ ગાવા માટે બેઠો. એક પછી એક, એક પછી એક, એક પછી એક કડી દુલ્લો કાગ ગાતો ગયો. અને ઇતિહાસ સાક્ષી પૂરે છે, કવિ કાગની કવિતા સાક્ષી પૂરે છે. એજી 8 દિને ઉજાગરે વીરાને ગાવવા માંડી ઊંઘ રે, એ એને ગાવવા માંડી. હાલ રડે જ આંખ ઘેરાણી, વાલી લાગી કાગની વાણી, એને હાલ રડામાં આંખ ઘેરાણી, વાલી લાગી કાગની વાણી. દુલ્લો કાગ કુંવરને હિંચળતા હિંચળતા ગોહિલોના આદિપુરુષ સેજકજી મહારાજ ત્યાંથી શરૂઆત કરી કે ભાઈ બેટા, તારા બાપ દાદા કેવા હતા? મહારાજ સેજકજી ગોહિલોના આદિપુરુષ રાજસ્થાનની મારવાડની ધરતીમાંથી ખેરગઢમાંથી સૌરાષ્ટ્રમાં પગ મૂક્યો અને એમાં રાણા મહેમાન બનેલા મહારાજ સેજકજી.
અને કુંવર ખેંગાર શિકારે બરોબર નીકળેલા અને ગોહિલોનું મવાડું પડેલું અને માજીરાજમાં છે હાથમાં માળાનો બેરખો ફરતો હતો અને પોતાના તંબુમાં બેઠેલા. એમાં કુંવર રાનો શિકાર સસલું છે, એની વાહે ઘોડા અને કૂતરા કરેલા. એ ભાગતું ભાગતું સસલું છે જ્યાં માજીરાજમાં જે તંબુમાં બેઠા છે એ ઠેકી અને તંબુમાં જઈને માજીરાજમાંના ખોળામાં જઈને સસલું બેસી ગયું અને માથે હાથ ફરી ગયો ભાઈ ક્ષત્રિયાણીનો. અને કુંવર ખેંગારે હુકમ આપ્યો કે અમારા શિકારને આપી દ્યો, કે તમારા કુંવરને કહેજો કે હું આ દેશની ક્ષત્રિયાણી છું, હવે મારા આશરે આવેલો શિકાર હું ન આપું. તો કે યુદ્ધ સ્વીકારો. તો કે યુદ્ધ સ્વીકારવા માટે તૈયાર છીએ, બાકી હવે આશરે આવેલાને અમે હોંપીએ નહીં કોઈ દી, ભલે સસલું હોય, પણ મારા ખોળામાં એ બેસી ગયું અને માથે આ દેશની ક્ષત્રિયાણીનો હાથ ફરી ગયો, પછી દુનિયાની તાકાત નથી કે એને કોઈ મારી શકે. કાગ એમ કે છે કે કુંવર આશરે આવ્યો અને આપ્યો એક સંસલાનો શિકાર, તેથી ક્ષત્રિય ધર્મને ધાર્યો, ખાંડાનો ખેલ સ્વીકાર્યો. આવા તારા વડવા હતા. વાત કરતા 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 ચારણીને જોડી સાતીએ એના વાવણી ટાણા જાય, તેથી દેપાળ દઈએ ધર્મ સંભાળ્યો અને ધોસર લઈ અને કાંધ પર ધાર્યો. તેથી ભાવનગરમાં ગાદી નહીં અને સિહોરમાં ગાદી અને મહારાજ દેપાળ દેનું શાસન. બરોબર આહાડ મહિનો ધરતીને ખોળે મહેમાન થઈ ગયો છે. ગડખડી સજદલ ગાભ વલકલ મંદ પ્રબલા મલકતી દીપતી ખડખડ ઘસી નવ ઢા શામ ઘૂંઘટ છુપતી ગબલા કકેલી કરત કેલી વ્યોમ વેલી લળવલી ગાસાટ ગમ ગમ ધરા દમ દમ વરળ ચમચમ વીજળી જી વરળ ચમચમ વીજળી. વાવણીનો સમય અને મહારાજ દેપાલ દે સિહોરના મહારાજા એ જોવા નીકળ્યા છે કે મારા ખેડૂને હારા બળદ છે કે નહીં વાવણી માટે, એની પાસે વાવણી માટેના ઝાર બાજરો છે કે નહીં, એ જોવા માટે નીકળેલા. એમાં એક દ્રશ્ય આમ દેપાલદેવ મહારાજે જોયું તો એક માણસે પોતાની પત્નીને એક ખંભે ધોહરું લેવરાવ્યું છે અને એક ખંભે બળદને ધોહરું છે. આમ મહારાજની નજર ગઈ અને હુકમ છૂટી ગયો, કોણ આવો મારા રાજમાં બે માથાનો માનવી છે કે બાઈ માણાને ખંભે ધોહરું લેવરાવ્યું છે? અને તે દિવસે માણસો રાજના જઈને કીધું, ભાઈ તારી પત્નીને છોડી મૂક, દેપાળદેવ મહારાજનો હુકમ છે. અને હાથી હાંકતો હાંકતો એ ખેડૂ એટલું બોલ્યો કે તારો દેપાળદેવ મહારાજ બહુ ધર્મિષ્ઠ હોય તો કે આવીને જૂતી જાય, બાકી મેં મારી પત્નીને જોડી છે, મેં કાંઈ દેપાળદેવની રાણીને નથી જોડ્યા.
એ માણસોએ જઈને કીધું કે તો બે ફરેલો ખેડૂત છે અને માથાનો ફરેલો ખેડૂત છે, અને એ તો એમ કે છે કે મેં મારી પત્નીને જોડી છે, તારો મહારાજા ધર્મિષ્ઠ હોય તો કે આવીને જોતી જાય, મારે વાવણી ખોટી થાય છે. પણ સાહેબ, મહારાજા આ દેશનો કેવો કહેવાય, ઠેકડો મારીને ઘોડેથી નીચે ઉતરી ગયા અને જે ખેડૂતની પત્નીને ખંભે ધોહરું છે એની પાસે જઈ પગે લાગીને એટલું કીધું કે માં, લાવી ધોહરું મારા ખંભે લઈ લઉં. એકલી રાજની ધુરા સંભાળે એમ નહીં, પણ પ્રજાની વેદનાની ધુરાને પણ ખંભે લઈ શકે એનું નામ રાજા કહેવાય. એ હાથી આંકવા વાળો ચારણ હતો અને જેણે પોતાની પત્નીને જોડી હતી એ બળદ એક ડૂકી ગયેલો અને બરોબર થોડાક ચાહ વાવવાના બાકી રહી ગયેલા અને માથે વાદળીઓ નાટાર માંડી દીધેલો. ચારણના મનમાં ફડક ઉપડી કે હમણાં જો વરસાદ વરસે તો મારા વાવણીના થોડાક ચાહ વાવવાના છે એ બાકી રહી જાહે. એટલે એની પત્નીને કીધું કે ઘડીક દોહરું તું ખંભે લઈ લે. અને મહારાજ દેપાળ દે ચારણબાઈ પાસે જઈ પગમાં હાથ નાખીને બોલ્યા કે માં, આઈ માં, લાવો એ દોહરું મારા ખંભે હું લઈ લઉં. પોતાના ખંભે દોહરું લીધું, પણ આ તો ચારણ હતો, જેવો તેવો નહીં. એણે નક્કી કર્યું કે મહારાજાને ખોટે ખોટો હવાજ તો નથી, જહ નથી લેવા દેવો. એટલે ચાર ચાહ મહારાજા પાસે હંકાવ્યા, ત્યાં રાજનો બળદ આવી ગયો, મહારાજને છૂટા કર્યા. અને બરોબર ભાદરવો મહિનો આવ્યો ભાઈ. પ્રેપને ભાદરવ માસ પ્રગળા વહે પચરંગ વાદળા ગઢ હડડ ધણણ અમર ગાજે શિખર ગુતરંગ શામળા છલકંત નદિયા ભર્યા સરોવર જરણ ગિરિવર જલધરે જસલિયણ તર રતમાલ જામંગ સતન વેશળ સાંભરે. પ્રેપને ભાદરવ માસ પ્રગળા વહે પચરંગ વાદળા ગડ ગડટ ધણણ અમર ગાજે અને શિખર ગુતરંગ શામળા. જ્યાં દેપાલદેવ મહારાજ ચાર ચા હાલ્યા હતા ત્યાં આવી અને ભાદરવા મહિનામાં ઝારમાં દૂધિયા દાણા આવી ગયેલા અને એક કરહડાને મહળી અને ચારણે આમ કરીને આમ જોયું, જ્યાં મહારાજા હાલ્યા હતા ત્યાં એક પણ દાણો નથી. કરહડામાં ડુંડામાં એક પણ દાણો નથી. એટલે ઘરે આવી અને ચારણીને, પોતાની પત્નીને, એ તો માતાજીના આરાધનામાં બેઠી હતી, ધૂપની ધમક લાગેલી ભાઈ. આકાશ પાતાળ તું ધરંગ અંબર નાગ સુર નર પાઈ નમે દિગપાલ દિગંબર ગાંઠ કી ડુંગર સાત કી સાજર તેણ સમય નવનાથ ગને નર 64 નારીએ હાથ પસારીએ તેમ હરિ રવ રાજ રવસિંહ જગત બ્રહ્મસિંહ વકલ વેસિંહ ઈશ્વરી જોતે પ્રલંબા જુગ ધંબા ગાદિ ગંબા ઈશ્વરી બદનમ જળંબા ચંદ્ર બંબા તેજ તંબા તુખરી હોતે અથા કંબીર હાકમ બજે ડાકમ બમણી જગમાજ પરચો દીઠ જાહેર રાસ ગાવડ રમણીજી રાસ ગાવડ રમણી. હાજે માતાજીના આરાધના ચારણબાઈ કરતી હતી.
એમાં ચારણે જઈ અને એટલું કીધું કે સાંભળ્યું કે શું કે તારો પાપીયો રાજા હાલ્યો ને ચાર ચાર, એ મેં ન્યા જઈને ડુંડા મળ્યા પણ ડુંડામાં એક પણ દાણો નથી. અરે ચારણ, રેવા દે રેવા દે, એ તો ગંગાજળિયો ગોહિલ કહેવાય, જેના નાવણના પાણીથી કોઢિયો માણા નાય તો એના કોઢ મટી જાય. એવા મારા સિહોરના મહારાજા દેપાળ દેને તું પાપીયો કેમાં અને હાલ મારી ભેળો તું. મારો રાજા હાલ્યો હોય એમાં ડુંડામાં દાણા ન હોય એવી વાત કોઈ દી બને નહીં. અને માતાજીનું આરાધન કરતી કરતી બાઈએ ડગલા માંડ્યા અને જ્યાં મહારાજા દેપાળ દે હાલ્યા હતા એ પોતાના ખેતરમાં જઈ અને વેત વેતના જે ડુંડા કરહડા ઝારના આવેલા એને આમ કરીને આમ ચારણ બાઈએ મહળ્યા અને જોયું તો સાહેબ, આજનું જે બસરોનું મોતી કહેવાય એ ઝાંખા લાગે એવા હાચા મોતીડા ડુંડામાંથી મીંડ્યા પડવા. જ્યાં મહારાજા ચાર ચાહ હાલ્યા હતા એ ચારે ચાર ચાહના ડુંડાને મહળ્યા તો એમાંથી 10 શેર મોતી નીપજ્યા. પણ જેનો રાજા પવિત્ર હોય એની પ્રજા પણ એટલી જ પવિત્ર હોય. ચારણ ચતુર ગણાય, ચારણ ધર્મ ન ચૂકે, ચારણ સિદ્ધ સોહાય, મરે પણ ટેક ન મૂકે. ચારણને એમ થયું કે આ જગ્યાએ મહારાજા હાલ્યા હતા અને આ 10 શેર સાચા મોતી જે નીપજ્યા છે એની ઉપર મારો અધિકાર નથી, એ તો સિહોરની રાજની તિજોરીનો અધિકાર છે. એટલે 10 શેર મોતીની ફાંટ ભરી અને બીજે દિવસે સૂરજનારાયણે ઉદય થવું અને રાજની કચેરીમાં જઈ અને ચારણે કીધું કે લ્યો બાપુ, આ હાચા મોતી. અરે કવિરાજ, મેં તમને કાંઈ આપ્યું નથી ને હાચા મોતી આવ્યા ક્યાંથી? કે બાપુ, તેથી મેં મારી પત્નીને દોહર ખંભે લેવરાયું હતું અને તમે આવી અને એને છોડાવી અને તમે જે ચાર ચા હાલ્યા ને એમાં હાચા મોતી નીપજ્યા છે. આ રાજનું ધન છે બાપુ, આ મારે ન ખપે. અને તે દિવસે દેપાલદેવ મહારાજે એમાંથી 5 મોતીણા લઈ અને રાજની તિજોરીમાં મૂકી અને એમ કીધું હતું કે હે કવિરાજ, આ તો મુરલીધર મહારાજની અને ખોડિયારની મહેરબાની છે. બાકી કવિરાજ, ચારણને ખેતરમાં નીપજેલું અમારાથી ન લેવાય, પણ મારી ટેક, મારી ભક્તિ એનો ઇતિહાસ સાક્ષી પૂરશે એટલા માટે આમાંથી 5 મોતીડા ભાવનગરનું રાજ જ્યાં સુધી રહેશે ત્યાં સુધી રાજની તિજોરીમાં આ ઘટનાને યાદ કરવા માટે હાચા મોતી રાખશું. એ 10 શેર મોતીની ફાંટ પાછી ચારણને ભેટમાં આપી. તેથી ચારણે માથા ફરેલો, એણે એમ કીધું કે મહારાજ, મને જો આવી ખબર હોત જાણ્યો હોત જડધાર કે આવા નવરંગ મોતી નીપજે, તો તો વવરા વત વડવાય તને દી બધો દેપાળ દે. જાણ્યું હોત જડધાર કે આવા નવરંગ મોતી નીપજે. અય દેપાળ દે મહારાજ, મને જો એવી ખબર હોત કે તું જ્યાં ડગલું માંડ ને હાચા મોતીડા નીપજે, તો બાપ મારી આખી વાડી તારી પાસે વવરાવી નાખત, હું તને આખો દી છોડત નહીં. જાણ્યું હોત જડધાર કે આવા નવરંગ મોતી નીપજે, તો તો વવરા વત વડવાય દી બધો દેપાળ દે. અને એટલા માટે દુલો કાગ લખે, એજ ચારણીને જોડી સાથી રે, એના વાવણી ટાણા જાજ રે, એના વાવણી ટાણા જાય. તે જ દે પાળ દે ધર્મ સ્વીકાર્યો, ધોસર લઈને કાંધ પર ધાર્યો. દે પાળ દે ધર્મ સ્વીકાર્યો, ધોસર લઈને કાંધ પર ધાર્યો. હે બાપ, મહારાજ સેજકજી જેવા, મહારાજ દેપાળદે જેવા તારા વડવાઓ હતા. અને એનાથી જો વધારે વાત કરું તો એજી મોખડો હાલ્યો ઈ મામલે રે, તે દિશાહ પામી ગયો ત્રાહ રે, તે દિશાહ પામી ગયો ત્રાહ. એણે ખેડી જૂથ માંજલો લાંબી, ખદડ પર ધડની ખાંભી. એણે ખેડી જૂથ માંજલો લાંબી, ખદડ પર ધડ ખાંભી. મોખડાજી ગોહિલનું માથું બાદશાહની ફૌજની સામે લડતા લડતા ઘોઘાના પાદરમાં પડી ગયું હતું. અને ત્યાંથી 14 ગાંવ ખદડપર નામનું ગામ થાય ત્યાં સુધી હે બાપ તારો વડવો એ મોખડોજી ગોહિલ એનું માથા વગરનું ધડ લડ્યું હતું. અને આગળ ઇતિહાસ કે છે દુલો કાગ, એજી મોહાલમાં તારે જામંગા જો સુણ ધીંગાણાની વાત રે, એણે સુણ ધીંગાણાની વાત. તે દેવર માળ ફેંકીને આવ્યો રણ માં ઠેકીને, તે દેવર માળ ફેંકીને આવ્યો રણ માં ઠેકીને. ગોહિલોના વડવાઓનો ઇતિહાસ કહેતા કહેતા બાળ રાજાને હિંચકો નાખતા નાખતા કે છે કે બાળ કુંવર વીરભદ્રસિંહજી ને નીંદર લાગી ગઈ. 8 દીથી જે કુંવર સૂતો નતો એ સૂઈ ગયો. કારણ શું? એને ચારણની વાણી બહુ વાલી લાગી. 8 દીને હું જાગ રે વીરાને ગાવવા માંડી ઊંઘ રે, એને જાવવા માંડી ઊંઘ. હાલ રડે જ આંખ ઘેરાણી, વાલી લાગી કાગની વાણી. એને હાલ રડા રાણી, વાલી વાલી લાગી કાગની વાણી.